નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
બોટાદમાં આજ કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી ધામધૂમપૂર્વક કરવામાં આવી. વરસાદી માહોલમાં પણ રંગે ચંગે ભગવાન શ્રી કૃષ્ણની શોભાયાત્રા નીકળી, ગજરાજ નૃત્ય મંડળીઓ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ દ્વારા ઘણા વર્ષોથી બોટાદમાં કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણની શોભાયાત્રા બોટાદના તમામ મુખ્ય માર્ગો પર રંગે ચંગે નીકળે હતી. બોટાદના કૃષ્ણ ભક્તો ભગવાનના દર્શન માટે આજના દિવસની રાહ જોતા હોય છે ત્યારે વરસાદી વાતાવરણમાં પણ ખૂબ મોટી સંખ્યામાં લોકો દર્શનાર્થીઓ ઉમટી પડ્યા હતા. બોટાદના મસ્તરામ મંદિરથી ભગવાન કૃષ્ણની શોભાયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. બોટાદના ટાવર રોડ, લીમડા ચોક, રજપૂત ચોરા, હવેલી ચોક, પાળીયાદ રોડ સહિતના માર્ગો પર આ શોભાયાત્રા નીકળી ત્યારે ભાવિક ભક્તોને ભગવાનના દર્શનનો લાભ મળ્યો હતો. ગજરાજ સાથે રથમાં સુશોભિત ભગવાન શ્રી કૃષ્ણનું અનેરું મનમોહક સ્વરૂપ જોવા મળ્યું હતું. આ શોભાયાત્રામાં નૃત્ય મંડળીઓ ખેલંદાઓ અવનવા કરતબો કરી શોભાયાત્રાને દ્રશ્યમાન બનાવી હતી. આજના દિવસને વિશ્વ હિન્દુ પરિષદનો સ્થાપના દિવસ પણ કહેવામાં આવે છે ત્યારે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ, હોદ્દેદારો માંગ બેવડો આનંદ જોવા મળ્યો હતો. આજના હિન્દુઓ જાગૃત થયા છે તેમજ ધર્મ સત્સંગ કરવા તરફ પ્રેરાયા છે ત્યારે વધારેમાં વધારે લોકો ભગવાનની રથયાત્રા, શોભાયાત્રાઓમાં જોડાય તેવી લોકોને અપીલ પણ કરવામાં આવી હતી.
આજે બોટાદના રાજમાર્ગો પર કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી થઈ રહી છે.
લેજો શરૂ કરો.
કેવો આનંદ, કેવો ઉલ્લાસ?
આનંદ તો જબરજસ્ત છે. વિશ્વ હિન્દુ પરિષદની સ્થાપના ઓગણીસો ચોસઠમાં જન્માષ્ટમીના દિવસે થઈ હતી અને ષષ્ઠી પૂર્તિ વર્ષ અમે મનાવી રહ્યા છીએ. આખા ભારતમાં દરેક તાલુકા સહ હિન્દુ સંમેલનો યોજવાનો અમારો કાર્યક્રમ છે. જે જે જગ્યાએ અમારી શોભાયાત્રા નીકળે છે ત્યાં બધા જ કાર્યકર્તાઓ તન મન ધઈને છેલ્લા પંદર દિવસથી સહયોગ આપી રહ્યા છે. વિશ્વ હિન્દુ પરિષદ સ્થાપના એટલા કરવા માટે છે, હિન્દુ સમાજનું ઉત્થાન, હિન્દુ સમાજમાં જનજાગરણ, હિન્દુ સમાજમાં જાતિ પાતિ સંપ્રદાયથી ઉપર ઉઠી રાષ્ટ્ર સમાજ માટે એક તથા હિન્દુ સમાજ, આ દેશની અંદર એક સ્મશાન, એક કૂવો, એક વ્યવસ્થા, એક મંદિરની વ્યવસ્થા, જેમાં દરેક સંપ્રદાયના લોકો, દરેક જાતિના લોકો મંદિરમાં આવી શકે આવી વ્યવસ્થા ઊભી કરવાની આ ભારતમાં વિચાર છે વિશ્વ હિન્દુ પરિષદનો. એટલે વિશ્વ હિન્દુ પરિષદ આખા દેશની અંદર રામ જન્મભૂમિ આંદોલન પછી આ કૃષ્ણ જન્મભૂમિ આંદોલન, કાશી વિશ્વનાથ આંદોલન, આ ત્રણેય મંદિરો મુક્ત કરાવીશું. સંતોનું સૂત્ર છે, તીન નહીં તો ત્રીસ હજાર, નહીં બચી એક મજાર. આ દેશની અંદર ત્રીસ હજાર મંદિરો તોડ્યા છે, સાત લાખ ને વીસ હજાર ગુરુકુલ તોડ્યા છે. આ પુનઃસ્થાપન થશે. આ દેશની અંદર સરકાર દ્વારા ચાર લાખ મંદિર હસ્તગત કરેલા એને પણ મુક્તિ અપાઈશું. આ દેશની અંદર જે કંઈ વિધર્મીઓ જે તાંડવ વર્જી રહ્યા છે એનો પણ જડબાતોડ જવાબ આપશું, એમાં કોઈ શંકા સ્થાન નથી. આ દેશનો હિન્દુ જાગી ગયો છે, વિશ્વના હિન્દુઓ જાગી જાય, આ દેશનો સંત સમાજ અને હિન્દુ સમાજ એક થાય તો આખું વિશ્વ ભારતને ઝૂકે. જય શ્રી રામ, ભારત માતા કી જય. લોકો દરેક જાતિ પાતિ સંપ્રદાય મૂકીને પોતે જે સોસાયટીમાં રહે છે, પોળોમાં રહે છે, દરેક લોકો દર અઠવાડિયે એક કલાક સત્સંગ કરે, સત્સંગના માધ્યમથી હિન્દુ સમાજને સંગઠિત કરે, એટલો લોકોને અમે સંદેશ આપવા માંગીએ છીએ.
આજે જન્મ કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી થઈ રહી છે, શોભાયાત્રા નીકળી છે, શું કહેશો?
જય શ્રી રામ. આજે કૃષ્ણ જન્માષ્ટમી એટલે હિન્દુ ધર્મ માટે એક મોટો મોટો પર્વ કહેવાય, તહેવાર કહેવાય, જેની કોઈ મૂલના ન થાય. એમ કહેવાય છે કે આજનો દિવસ કેવો તો સોના કરતા મોંઘો. આજે ભગવાન કૃષ્ણ પોતાના નગરમાં યાત્રામાં નીકળશે અને ખાસ કરી આજે કૃષ્ણ જન્માષ્ટમી તેમજ આજે વિશ્વ હિન્દુ પરિષદ સ્થાપના દિવસ પણ કહેવાય છે. એટલે વિશ્વ હિન્દુ પરિષદને હર્ષ ઉલ્લાસ હોય અને આ શોભાયાત્રા ભવ્ય અને દિવ્ય આ રાજમાર્ગ ઉપર નીકળે છે ત્યારે તમામ ધર્મપ્રેમી જનતા એટલી બધી ઉમટી રહી છે જેની કોઈ આપણે શબ્દ નથી આપણી આગળ, એવા એવી ધર્મપ્રેમી જનતા અત્યારે ઉમટી રહી છે. કારણ એક તો એક બાજુ વરસાદ મુસળાધાર આવે છે, છતાં પણ આજે ધર્મપ્રેમી જનતા અત્યારે જે આ ભગવાનના દર્શન કરવા નીકળી છે ત્યારે આજ અમને પણ હૈયે હરાશ થાય છે કે વાહ ભાઈ વાહ, આજે કાંઈક હિન્દુ સમાજ બહાર નીકળ્યો આ વરસાદમાં, આ સમયમાં. એટલે ખાસ કરી આ કહેવાનું છે કે તમામ ધર્મપ્રેમી જનતાને ધન્યવાદ છે, ધન્યવાદ છે, ધન્યવાદ. જય જય શ્રી રામ. અસલામ મંદિર તેમજ ગોવિંદજીની ચાલી પરા વિસ્તાર છે, ટાવર રોડ છે, લીમડાવાળા ચોક તેમજ શિવાલય મંદિર, રાજપૂત ચોરા, ચકલા ગેટ, તેમ તુરખા રોડ, ગગજીની ઝૂંપડી, રામનગર, એવી રીતે તમામ રાજ માર્ગ ઉપર નીકળશે. ત્યારબાદ એક ધર્મસભા થાય છે, ત્યારે અમારું સમાપન થાય છે. ત્યારબાદ તમામ ભાવિક ભક્તોને ફરાળ પણ અહીંયા રાખેલ છે, જ્યાં સમાપન છે ત્યાં આ રીતે સમાપન થાય છે. જય શ્રી રામ.